જય શ્રી કૃષ્ણ, જય વિષ્ણુ ભગવાન. આજે આપણે ભાદરવા સુદ એકાદશી, કે જેને પરિવર્તની એકાદશી, વામન એકાદશી, જયંતી એકાદશી કે પછી જળજીલણી એકાદશી પણ કહેવામાં આવે છે, તેની કથા, મહિમા અને ફળ વિશે જાણીશું. આ પરિવર્તની એકાદશી પુણ્યકારક, પાપ હરનારી અને સાધકને મોક્ષ અપાવનારી છે. શ્રીહરિનો પડખું બદલવાનો દિવસ એટલે પરિવર્તની એકાદશી. પરિવર્તન એટલે ફેરફાર થવો કે બદલવું, એનો અર્થ અભિપ્રેરિત છે. ભગવાન વિષ્ણુ દેવશયની એકાદશીથી સાગર મધ્યે પોઢ્યા હતા. તેઓ પડખું બદલે છે તે શુભ દિવસ ભાદરવા સુદ અગિયારસ ગણાય છે. પરિણામે આ પવિત્ર દિવસે આપણા દેવ મંદિરોમાં પણ ભગવાનની મૂર્તિને એક પડખેથી બીજે પડખે પોઢાડવામાં આવે છે. પોઢેલા ભગવાન વિષ્ણુ આ દિવસે ડાબે જમણે પડખે થાય છે, તેથી તેને પરિવર્તની એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી પુણ્યકારક, પાપ હરનારી અને મોક્ષ અપાવનારી છે. આ દિવસે વામન જયંતીનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આ વ્રતનો મહિમા અપરંપાર છે. ભાદરવા મહિનામાં ચોમાસાની સિઝન હોય છે. આથી આ ઋતુમાં ભગવાન શ્રી કૃષ્ણએ યમુનાજીમાં વિહાર કર્યો હોય એ ભાવથી સ્વામિનારાયણ મંદિરોમાં ભગવાન શ્રી સ્વામિનારાયણને નૌકામાં બેસાડી અને નૌકા વિહાર કરાવવામાં આવે છે. આથી આ એકાદશીને જલઝીલણી અગિયારસ પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ વામન રૂપ ધારણ કર્યું હતું. આથી આ દિવસને વામન જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી વિષ્ણુની, ભગવાન શ્રી કૃષ્ણના દશાવતાર વામન ભગવાનની તેમજ સ્વામિનારાયણ ભગવાનની પૂજા કરવામાં આવે છે. તેની સાથે ભાદરવો મહિનો ચાલતો હોવાથી પિતૃદેવની પણ પૂજા કરવામાં આવે છે. વિધિસર તેમનું પૂજન કરી ઉપવાસ કરવો અને એકાદશીનું વ્રત કરવું. જો નિયમપૂર્વક આ એકાદશીનું વ્રત કરવામાં આવે તો મનુષ્યને સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને આ એકાદશીના અધિષ્ઠાતા દેવ, વ્રતવિધિ અને તેના મહાત્મ્ય વિશે સમજણ આપે છે કે આ શુભ દિવસે લોકો વામન પૂજા કરે છે. ભગવાનને કમળ અર્પણ કરવાનો મહિમા પણ ઘણો મોટો છે. આમ કરવાથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પૂજા કરી હોય તે મનાય છે. ચતુર્માસની ઉપાસનાનું ફળ આ દિવસે મળે છે. ત્રેતાયુગમાં ભાદરવા સુદ બારસના દિવસે ભગવાને વામન સ્વરૂપે અવતાર ધારણ કર્યો હતો. ચતુર્ભુજ સ્વરૂપે કશ્યપ અદિતિને દર્શન આપી ભગવાને વામન એટલે કે બટુક સ્વરૂપ ધારણ કરી લીધું હતું, કારણ કે દૈત્યરાજ બલિએ વિશ્વવિજેતા યજ્ઞ કરીને સ્વર્ગલોક જીતી લઈ દેવોને હેરાન પરેશાન કરી મૂક્યા હતા.
બલિએ ત્રણેય લોક જીતી લીધા હતા. દેવોની પ્રાર્થનાથી ભગવાન વિષ્ણુએ વામન સ્વરૂપ ધારણ કર્યું. ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આગળ જણાવતા કહ્યું કે મારે તેને વામન સ્વરૂપે છેતરવો પડ્યો. હું વામન સ્વરૂપે તેને યાચવા ગયો. તેની પાસે મેં સાડા ત્રણ ડગલા પૃથ્વી માંગી, તેથી તેણે તે આપવા મને વચન આપ્યું. ત્યારે મેં મારું વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. પગ ભૂલોકમાં ને જાનુ સ્વર્ગલોકમાં, મારું પેટ મહાલોકમાં ને હૃદય જનલોકમાં, મારો કંઠ તપલોકમાં ને મુખ સત્યલોકમાં. આવું વિરાટ સ્વરૂપ જોઈ દેવો મારી સ્તુતિ કરવા લાગ્યા ને વચનથી બંધાયેલા બલિરાજા વિસ્મય પામ્યો, પણ વચનને કારણે તે ચડ્યો નહીં અને સાડા ત્રણ ડગલા ભરવા જણાવ્યું. એક ડગલામાં મેં આખી પૃથ્વી માપી, બીજાથી આકાશ અને ત્રીજાથી પાતાળ માપી લીધા. આમ ત્રિલોકનું માપ કાઢી મેં અડધા ડગલાનું માપ માંગ્યું. ત્યારે બલિરાજાએ પોતાના દેહને આગળ ધરી કહ્યું, પ્રભુ, અડધું ડગલું મારા માથા પર મૂકો. અને મેં મારો પગ તેના માથા પર મૂક્યો. તેને હું પાતાળમાં લઈ ગયો. ત્યારે તે મારા શરણમાં આવ્યો. તે વખતે પ્રસન્ન થઈ મેં કહ્યું, રાજન, તું વચનબદ્ધ છો, ધર્મિષ્ઠ છો, તેથી હું સદાકાળ તારી સાથે રહીશ. આમ બલિરાજા પાસેથી સ્વર્ગનું રાજ્ય પુનઃ પ્રાપ્ત કરી ભગવાન વિષ્ણુએ દેવોને સુપરત કરી દીધું હતું. ઇન્દ્રએ આ પ્રમાણે વામન ભગવાનના બાહુરક્ષણ મેળવી પોતાના સર્વ વૈભવ અને સ્વર્ગની સમૃદ્ધિ પુનઃ પ્રાપ્ત કરી હતી. આ કામ મેં ભાદરવા સુદ અગિયારસના દિવસે કરેલું અને તે દિવસે મેં બલિરાજાનો ઉદ્ધાર કર્યો હતો, તેથી તે જયંતી એકાદશીના નામે ઓળખાય છે. મારી એક મૂર્તિ બલિરાજા પાસે અને બીજી ક્ષીરસાગરમાં વિદ્યમાન છે. આ એકાદશી વામન એકાદશી પણ કહેવાય છે. આ પવિત્ર એકાદશીના દિવસે બલિરાજાનો મેં ઉદ્ધાર કરેલો હોવાથી આ એકાદશી કરનારને તથા તેનું મહાત્મય સાંભળનાર કે પઠન કરનાર સર્વ મનુષ્યને સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. બોલો વિષ્ણુ ભગવાનની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ, જય વિષ્ણુ ભગવાન, જય સ્વામિનારાયણ ભગવાન.